એક પટેલની સત્ય ઘટના પ્રેરણાદાયક પ્રસંગ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક નાનકડું ગામ હતું. તે ગામમાં એક ગરીબ પટેલ રહેતા હતા. પટેલ એટલો બધો ગરીબ હતો કે આ પટેલે પોતાના જીવનમાં ક્યારેય સુખ જોયું ન હતું. આ પટેલની દશા ખૂબ જ ખરાબ હતી અને પટેલ કોઈ પણ ધંધો કરે તો તેને ખૂબ નુકસાન જ જતું હતું. આ પટેલ પોતાના દુઃખથી ખૂબ જ દુઃખી હતો. તેના જીવનમાં સુખી થવાના દરેક પ્રયત્ન કરતો હતો, પરંતુ તે હંમેશા નિષ્ફળ જતો હતો. પરંતુ એક દિવસ આ પટેલ જે ગામમાં રહેતો હતો તે ગામમાં એક સાધુ મહારાજ આવ્યા. આ સાધુ મહારાજ ખૂબ જ જ્ઞાની અને તપસ્વી હતા. આ સાધુ ગામની બહાર એક મોટા વડની નીચે આસન લગાવીને બેઠા અને જ્યારે ગામના લોકોને એ વાતની જાણ થઈ કે આપણા ગામની બહાર એક તપસ્વી સાધુ આવ્યા છે, તો ગામના લોકો સાધુના દર્શન કરવા અને સાધુનું પ્રવચન સાંભળવા આવવા લાગ્યા. ધીમે ધીમે ભીડ વધવા લાગી. આ સાધુના પ્રવચનથી લોકો ખૂબ પ્રભાવિત થયા. સાધુની વાણીથી લોકોમાં આનંદ થયો. આમ કરતા ને કરતા લોકોની ભીડ વધવા લાગી. સવાર અને સાંજ અનેક લોકો સાધુના દર્શન કરવા અને સાધુનું પ્રવચન સાંભળવા આવવા લાગ્યા. જ્યારે પહેલા ગરીબ પટેલને ખબર પડી કે ગામની બહાર એક તપસ્વી સાધુ આવ્યા છે, તો તેણે પણ તે મહાન સાધુ પાસે જવાનું વિચાર્યું અને બીજા જ દિવસે સવાર થતાં જ તે ગરીબ પટેલ જ્યાં સાધુ મહારાજની બેઠક હતી ત્યાં પહોંચી ગયો. સાધુ મહારાજ પાસે જઈને તે ગરીબ પટેલે સાધુને પ્રણામ કર્યા. ત્યાર પછી તે ગરીબ પટેલે થોડે દૂર જઈને બેઠો. સમય વીતતા સૌ ગામવાસીઓ પોતપોતાના ઘરે જતા રહ્યા, પરંતુ તે ગરીબ પટેલ ત્યાં ને ત્યાં બેસી રહ્યો. અને જ્યારે બપોરની વેળા થઈ ત્યારે સાધુ મહારાજની નજર પહેલા પટેલ પર પડી, જેથી સાધુ મહારાજ ઈશારો કરીને તે પટેલને પોતાની પાસે બોલાવ્યો. ત્યારે પટેલે સાધુ મહારાજ પાસે આવ્યો અને સાધુ મહારાજને પ્રણામ કર્યા. ત્યારે સાધુ મહારાજે તે પટેલને કહ્યું કે ભાઈ, સૌ ગામવાસીઓ પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, તો તું કેમ અત્યાર સુધી અહીંયા બેસી રહ્યો છે? ત્યારે ગરીબ પટેલે કરુણાભરી અવાજે કહ્યું કે સાધુ મહારાજ, મારા જીવનમાં માત્ર દુઃખ અને બસ દુઃખ જ છે. સુખ કોને કહેવાય તે મને ખબર નથી અને મારે ઘરે કોઈ કામ ન હોવાથી હું અહીંયા બેઠો છું. પટેલની આ વાત સાંભળીને સાધુ મહારાજને તેના પર દયા આવી, જેથી તેમણે પોતાના તપના બળથી સમાધિ ચડાવીને તે ગરીબ પટેલનું દુઃખ જોયું. ત્યાર પછી સમાધિમાંથી ઉતરીને તે સાધુ મહારાજે તે ગરીબ પટેલને કહ્યું કે ભાઈ, ખરેખર તારા જીવનમાં તો બસ દુઃખ જ છે, પરંતુ ભાઈ તું ચિંતા ન કરતો, કારણ કે હું તને મારા તપના બળે તને તારા જીવનમાં પાંચ વર્ષ સુખના આપવા માંગુ છું. બોલ, તારે તે પાંચ વર્ષ અત્યારે જોઈએ છે કે પછી ગઢપણમાં જોઈએ છે? ત્યારે તે પટેલે કહ્યું કે સાધુ મહારાજ, જો તમે દયા કરતા હોય તો તે પાંચ વર્ષે સુખના મને અત્યારે જ આપો, કારણ કે દુઃખ તો મેં બહુ વેઠ્યું છે, એટલા માટે તમે મને અત્યારે તે પાંચ વર્ષ સુખ ના આપો, ઘડપણમાં તો હું દુઃખ વેઠી લઈશ. ત્યારે સાધુ મહારાજે કહ્યું કે જેવી તારી ઈચ્છા. એમ કહીને સાધુ મહારાજે તે ગરીબ પટેલને કહ્યું કે જા, આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ. આ સાંભળીને તે ગરીબ પટેલ ખૂબ જ ખુશ થઈ ગયો. ત્યારે પછી તે પટેલ સાધુ મહારાજને પ્રણામ કરીને પોતાના ઘેર ચાલ્યો ગયો અને બીજા જ દિવસે તે પટેલે પોતાની બધી જ ઘરવખરી બજારમાં જઈને વેચી નાખી અને તેનાથી જે પણ પૈસા મળ્યા તે પૈસાથી થોડો સામાન લઈ તે બજારમાં વેપાર કરવા બેઠો. ત્યારે થોડી જ વારમાં તે પટેલનો બધો જ સામાન વેચાઈ ગયો. ત્યારે તે પટેલે તે પૈસાથી બીજો સામાન ખરીદી લીધો. ત્યારે તે સામાન પણ ઝડપથી વેચાઈ ગયો. આમ કરતા ને કરતા તે પટેલનો ધંધો જામી ગયો અને ટૂંક જ સમયમાં તે પટેલે પોતાની એક દુકાન લીધી, જેના કારણે તેનો ધંધો ખૂબ જ સારો ચાલવા લાગ્યો. સમય વીતવા લાગ્યો. પટેલ એક દુકાનમાંથી બીજી દુકાન અને બીજી દુકાનમાંથી ત્રીજી દુકાન, એમ કરતા ને કરતા પટેલની પાસે પોતાની ત્રણ ચાર દુકાન થઈ ગઈ. હવે આ પટેલ ઘણા ધનવાન થઈ ગયા. પોતાની આવક વધતા પટેલે નવું ઘર લીધું, ત્યાર પછી લગ્ન કર્યા. આમ પટેલના જીવનમાં સુખ આવવા લાગ્યું. પરંતુ એક રાત્રે આ પટેલે વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદના કારણે મારા જીવનમાં દુઃખ જેવું કશું પણ રહ્યું જ નથી, એટલા માટે મારે મારા જીવનમાં થોડુંક પુણ્ય કમાવવું છે, સારા કર્મો પણ કરવા છે, કારણ કે માણસની સાચી ઓળખાણ તેના પૈસાથી નહીં પણ તેના કર્મોથી થાય છે. ત્યાર પછી બીજા દિવસે તે પટેલે પોતાના મુનિમને કહી દીધું કે આપણા ગામમાં ગૌશાળા, ચબૂતરો, પરબ, પશુઓના પાણી પીવા માટે અવેડો અને ધર્મશાળા બંધાવો, તેમજ આજુબાજુના ગામોમાં પણ આ કાર્યો આજથી જ ચાલુ કરી દો, તેમજ આજુબાજુના ગામડાઓના અન્નક્ષેત્રો પણ ચાલુ કરો. આમ પટેલે ધર્મના કાર્ય ચાલુ કરી દીધું. આ પટેલને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ તોય ખૂટવાના નથી. સમય ચાલ્યો જાય છે. પટેલના ઘરે એક દીકરાનો જન્મ થયો. આમ સુખમાં પટેલના પાંચ વર્ષ પૂરા થવા આવે છે. એટલામાં જ પાંચ વર્ષ પહેલા જે સાધુ મહારાજ આ ગામમાં આવ્યા હતા તે ફરીથી ફરતા ફરતા તે ગામમાં આવ્યા. જ્યારે લોકોને આ વાતની જાણ થઈ તો લોકો સાધુ મહારાજના દર્શન કરવા આવવા લાગ્યા. અને જ્યારે તે પટેલે આ વાત સાંભળી કે પાંચ વર્ષ પહેલા જે સાધુ મહારાજ આવ્યા હતા તે ફરીથી આપણા ગામમાં આવ્યા છે, તો આ પટેલ પોતાના પરિવાર સાથે આ સાધુ મહારાજની દર્શન કરવા માટે આવ્યા.
પટેલ સાધુ મહારાજના ચરણોમાં માથું નમાવીને પગે લાગ્યા. ત્યારે સાધુ મહારાજે તે પટેલને ઓળખી લીધો અને સાધુ મહારાજે એ પટેલને કહ્યું કે ભાઈ, મજામાં ને? ત્યારે પટેલે કહ્યું કે સાધુ મહારાજ, તમારી કૃપાથી મારા જીવનમાં કોઈ ખોટ નથી અને હવે સુખના મારા પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે. મહારાજ, તમારી કૃપાથી મેં જીવનમાં ઘણા બધા સુખ ભોગવ્યા છે અને હવે દુઃખ આવે તોય મને કોઈ ચિંતા નથી. ત્યારે સાધુએ કહ્યું કે તારી વાત બિલકુલ સાચી છે, હવે તારા જીવનમાં દુઃખની શરૂઆત થશે. આટલું બોલીને તે સાધુ મહારાજ શાંત થઈ વિચારવા લાગ્યા. તે પટેલે પોતાના જીવનમાં આ પાંચ વર્ષ શું કર્યું? લાવને સમાધિમાં બેસીને જોઈ જોઉં. આમ વિચારીને તે સાધુ સમાધિમાં બેઠા અને તે પટેલે આ પાંચ વર્ષમાં શું શું કર્યું તે જોવા લાગ્યા. થોડી વાર પછી જ્યારે સાધુ મહારાજ તે પટેલ પાસે આવ્યા ત્યારે પટેલે કહ્યું કે સાધુ મહારાજ, હવે હું દુઃખ વેઠવા માટે તૈયાર છું. ત્યારે સાધુએ કહ્યું કે અરે ભાઈ, તે આ પાંચ વર્ષોમાં એટલા બધા પુણ્ય કર્યા છે કે તને આ જીવનમાં તો ઠીક, પરંતુ તારી સાત પેઢીમાં પણ દુઃખ નહીં આવે. તે તારા સારા કર્મોથી તે તારું જીવન બદલી નાખ્યું છે. સુખમાં સારા કર્મો કરીને તે તારા જીવનને ધન્ય બનાવી દીધું છે. મિત્રો, આ કહાનીમાંથી આપણે એ શીખવું જોઈએ કે આપણે જીવનમાં બસ સારા કર્મો કરતા રહેવું જોઈએ અને પોતાના ભાગ્ય નિર્માતા પોતે બનવું જોઈએ. જો તમારા કર્મો સારા હશે તો તમારી સાત પેઢીઓ તરી જશે. મિત્રો, આ મારી સ્ટોરી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.